આઠમા સ્કંદની અંદર બહુ સરસ, આજની નવી પેઢી માટે જાણવા જેવી બહુ મહત્વની વસ્તુ છે. ભગવાન કોણ? મનુ મહારાજ અહીંયા એનો ઉત્તર આપે છે અને કહે છે, એ ન ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતયતે નયમ યો જાગીર્તિ શયાનિસ્મિન નાયમ તમ વેદ વેદસ. એ ન ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતયતે નયમ. ઈશ્વર કોણ છે? આપણે તો ઠીક છે કે ભારત દેશમાં આપણે રહીએ, પણ પરદેશની અંદર જ્યારે અમારી કથા હોય ને ત્યારે ત્યાંના જે લોકો હોય ને એ આપણા હિન્દુ શાસ્ત્ર અને હિન્દુ ધર્મ પ્રત્યે બહુ જ એ લોકોની ગેરસમજણો ઊભી થયેલી છે. એ લોકો એમ કહે છે કે અમે તમારા જે શાસ્ત્રો જે છે એને અમે સમજી નથી શકતા. મેં કીધું કેમ? મને કે તમારે ત્યાં આટલા બધા દેવતાઓ છે. આપણે શું કહીએ 33 કરોડ, પણ 33 કરોડ નથી, 33 પ્રકારના જે ભગવાન બધા છે. અને આપણે ત્યાં આટલી બધી પુરાણો છે, તો વિચાર કરે કે અમારે ત્યાં તો એક જ ગ્રંથ છે ને તમારે ત્યાં તો એટલા બધા ગ્રંથ, તો તમે આટલું બધું તમે અધ્યયન કરીને તમે વાંચીને તમે એમાં થોડી ગેરસમજણ ઊભી નથી થતી તમને? અને ત્યારે એ બેનને મેં આ શ્લોક સમજાયો, સંભળાયો. એ સમજ્યા નહીં, પણ પછી મેં એને સમજાયો કે અમારી ભારતીય સંસ્કૃતિની અંદર ભગવાનની વ્યાખ્યા અલગ છે. દેવો ભૂત્વા યજદેવો. ભગવાનની પૂજા શા માટે કરીએ છીએ આપણે? કે ભગવાનના ગુણો આપણામાં આવે એટલા માટે. તમે જો, તમે કોઈ બી ભગવાન લઈ લો, બધા ભગવાનના ગુણો, એની ક્વોલિટીઝ બધી અલગ અલગ છે. તમે ગણપતિ બાપાની ઉપાસના કરો, એની અલગ જ વસ્તુ છે. રિદ્ધિ સિદ્ધિના દાતા ગણપતિ બાપા. જીવનમાં કોઈ બી કાર્યની શરૂઆત કરીએ એની પહેલાં આપણે ગણપતિ બાપાનું આહવાન કરીએ.
તમે માતાજીની ઉપાસના કરો કે રાજરાજેશ્વરી પરંબા જગદીશ્વરી એટલી દયાળુ છે કે એની ઉપાસના કરો તો તમને એવી ઉર્જા આપે છે. તમે ભગવાન રામની પૂજા કરો તો રામ ભગવાન તો મર્યાદા પુરુષોત્તમ છે. ભગવાન રામની અલગ ગુણો છે. અને આપણો નટખટ કાનુડો, એની તો ક્વોલિટીની કોઈ વાત જ નહીં કરવાની ને. દરેકે દરેક ભગવાન, ભગવાન શિવ, દરેકે દરેક ભગવાનના ગુણો આપણામાં આવે એટલા માટે એમણે આ શ્લોક સંભળાયો. મેં કીધું અમારા હિન્દુ શાસ્ત્રની અંદર ભગવાન એટલે શું? કે એ ન ચેતયતે વિશ્વમ વિશ્વમ ચેતયતે નયમ, કે જેની પાસેથી તમે શક્તિ પ્રાપ્ત કરો છો, જેની પાસેથી આજની ભાષામાં કે એનર્જી પ્રાપ્ત કરો છો અને બદલામાં એને કાંઈ આપી નથી શકતા, એ તમારા માટે ભગવાન છે. જેની પાસેથી તમે કાંઈક લ્યો છો અને રિટર્નમાં તમે એને આપી નથી શકતા, એ તમારા માટે ભગવાન. હવે જેને જેને આપણે ભગવાન કીધા ને એ બધામાં આ ગુણધર્મ લાગુ પડે છે. આપણે સૂર્યને ભગવાન કીધા, બરાબર? સૂર્ય આપણને કેટલું બધું આપે છે, હે, લાખો ટન એનર્જી આપે છે ને. બદલામાં આપણે સૂર્યને શું આપીએ છીએ? અરે ઘણા તો સૂર્યવંશી એવા હોય છે કે 2-3 વાગ્યા પહેલાં ઉઠતા જ નથી. ચંદ્ર આપણને કેટલી શીતળતા આપે છે. ગાય, ગાયની અંદર તો આપણે બધા દેવતાઓનો વાસ જોઈએ છે. તમે જો ફોરેનની અંદર રિસર્ચ થયું છે ને એમ કીધું કે કોઈ બી માણસ બીમાર હોય અને એ ગાયના સંપર્કમાં આવે તો એની આખી જેટલી શરીરની બીમારી હોય ને એ બધી ખેંચી લે છે. એ બી ફોરેનની અંદર રિસર્ચ થયું છે, આપણને તો ખબર જ નથી, કારણ કે આપણી વસ્તુ આપણે શીખવી જ નથી. તમારે ગાયની સાથે 1 કલાક રહેવું હોય ને તો એમાં તમારે ડોલરમાં અને પાઉન્ડમાં પૈસા ચૂકવવા પડે છે.